Nadiad અને ભરૂચના ચાર કથિત પત્રકારો સામે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આ મામલામાં પોલીસે જય શ્રીમાળી, ગૌતમ ડોડિયા, હાર્દિક દેવકિયા અને નૂર મોહમ્મદ અબ્દુલ્લા પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પાલનપુર તાલુકાના મોરિયા ગામે સસ્તા અનાજના દુકાનદાર પાસે 10,000 રૂપિયાની માંગ કરી ધમકીઓ આપવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કથિત ચાર પત્રકારોએ 2000 રૂપિયા બળજબરીપૂર્વક પડાવી લીધા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. Nadiad અને ભરૂચના પત્રકારોએ મોરિયા ગામે જઈ કંટ્રોલ સંચાલકની ગાડી રોકી અને ધમકીઓ આપી હતી.
શખ્સો આવેલા ગાડી લઈને અને તેમને મને પૂછેલું કે આ માલ કંઈ સગે વગે કરો છો અને બે નંબરમાં વેચો છો ને, એટલે મેં કીધું મારી આ સસ્તા અનાજની દુકાનનો જ જથ્થો છે. એટલે એમને મને ધમકાવેલ અને એમ કે અમે પત્રકાર છીએ અને તમને આ રીતે હેરાન કરીશું, પરેશાન કરીશું અને તમારી દુકાન તમને ચલાવવા દઈશું નહીં. તો મેં એમને ના પાડેલી. તો એ ચારમાંથી એક વ્યક્તિ મારા ખિસ્સામાં હાથ નાખી અને મારા ખિસ્સામાં 2000 હતા તે લઈ અને નીકળે. પાછળથી મને ખબર પડી કે આ કોઈ પત્રકાર છે નહીં, એટલે મેં ગામમાં એક બે વ્યક્તિઓનો ફોન કરેલ, એટલે એમને અમને રોક્યા અને અમે તાત્કાલિક તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને તાલુકા પોલીસ સ્ટેશનમાંથી પોલીસ આવી અને અમને લઈ ગઈ.